સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાષ્ટ્રીય પદયાત્રાનું પણ અનોખું આયોજન કરાયું હતું. આ પદયાત્રાને એકતા યાત્રાનું નામ આપવામાં આવ્યું છે. દેશના અલગ અલગ શહેરોમાંથી નીકળશે એકતા યાત્રા, જેમાં યાત્રામાં 10 સરદાર સભા યોજવાનું આયોજન છે. 150 સ્થળોએ રોકાણની વ્યવસ્થા કરાઈ છે. ઉપરાષ્ટ્રપતિની ઉપસ્થિતિમાં થશે યાત્રાનું સમાપન. ત્યારે યુવાનોને પ્રોત્સાહિત કરવા અને આત્મનિર્ભર કરવાનો પણ હેતુ છે. તો જે રીતે યુનિટી માર્ચ છે તે અલગ અલગ વિસ્તારમાં કાઢવામાં આવી રહી છે. સરદાર એટ 150ની ઉજવણી સમગ્ર દેશભરમાં થઈ રહી છે, ત્યારે વધુ એક યાત્રા છે તે યોજવામાં આવી હતી. 150 સ્થળોએ રોકાણની ખાસ વ્યવસ્થા છે તે પણ કરવામાં આવી છે. ઉપરાષ્ટ્રપતિની ઉપસ્થિતિમાં યાત્રાનું સમાપન છે તે પણ કરવામાં આવશે. તો ખાસ યુવાનોને પ્રોત્સાહિત કરવા અને આત્મનિર્ભર કરવાનો આનો હેતુ છે.
सरदार साहब ने 562 रियासत एक करके अखंड भारत के शिल्पी के रूप में देश के प्रति जो अपना कंट्रीब्यूशन करा है, उसको सम्मानित करने के लिए, सरदार साहब के जीवन कवन से प्रेरणा लेने के लिए, सरदार साहब से प्रेरणा लेके हमारे देश के हर नागरिक और देश के हर युवा वो विकसित भारत में अपना समर्पण करे, उस उद्देश्य से सरदार 150 के अवसर पर सारे देश में हर डिस्ट्रिक्ट में एक पदयात्रा करने के लिए तय करा गया।